નમસ્કાર મિત્રો, આજે સીધું ને સટમાં માનનીય વડાપ્રધાન કેનેડામાં અડધી G7 શિખર પરિષદમાં સહભાગી થવાના છે, એની આપણે વાત કરવાની છે. એમને આ G7માં જવાના ધખારા હતા. પેલી આપણે ત્યાં એક બહુ સરસ કહેવત છે કે જાનમાં કોઈ જાણે નહીં અને હું વરની ફોઈ. નરેન્દ્ર મોદી કેનેડા જવા માટે આટલા બધા ઉત્સુક કેમ હતા? અને જ્યારે કેનેડાનું નિમંત્રણ આવ્યું ત્યાર પછી અને ત્યાર પહેલા પણ ત્યાંના ખાલિસ્તાનવાદી શીખોએ નરેન્દ્ર મોદીનું જે રીતે વિરોધ પ્રદર્શન કર્યું છે એને કારણે ત્યાંની સરકારે પણ કોઈ પ્રતિબંધો લગાવ્યા નથી. નરેન્દ્ર મોદી, અમિત શાહ, જયશંકર એમને કેદી તરીકે દર્શાવતા વાનકુવરમાં એક ફ્લોટ ત્યાં આગળ છે ને રજૂ કરવામાં આવ્યો અને હાથમાં બેડીઓ પહેરાવી હતી, કેદીનો પોશાક હતો અને એમને મર્ડરર તરીકે રજૂ કરવામાં આવ્યા હતા. ત્યાંની સરકાર બહુ સ્પષ્ટપણે કહે છે કે આ તો નાગરિકોનો અધિકાર છે. અને ભાઈ શ્રી G7માં ભાગ લેવા માટે જઈ રહ્યા છે, પણ G7માં તો માંડ અડધો દિવસ એમને કદાચ એન્ટ્રી મળશે, કારણ G7ના જે સભ્ય દેશો છે એ તો આજે એટલે અત્યારે ત્યાં કેનેડામાં સવાર છે ને અમે જ્યારે કેનેડા વાત કરી રહ્યા હતા ત્યારે એમણે બહુ સ્પષ્ટપણે કહ્યું હતું કે આજે પરિષદ શરૂ થાય છે, પણ એમાં તો નરેન્દ્ર મોદીને કોઈ સ્થાન નથી. આવતીકાલે એટલે કે 16મીએ અડધો દિવસ કદાચ એ છે ને G7ના જે સભ્ય દેશો છે એમના નેતાઓ અને ભારત જેવા બિન સભ્ય દેશોના નેતાઓ એ કદાચ મળશે અને થોડી ઘણી પ્રશ્નોત્તરી થશે, કંઈ જાજુ ઉકાળી શકે એમ નથી. આ બહુ સાદી સીધી વાત, સાદી સીધી ભાષામાં વાત. અને તમને નવાઈ એ વાતની લાગશે કે ભાઈ શ્રી 5 દિવસના વિદેશ પ્રવાસે આજે ઉપડી ગયા અને આજે એમણે જે દેશ જવાનું નક્કી કર્યું, કારણ કે કોઈ દેશ દુનિયામાં એવો રહેવો ન જોઈએ કે નરેન્દ્ર મોદી પ્રાઇમ મિનિસ્ટર તરીકે ત્યાં પગલા ન કરે. આમ તો પોતાને ક્યારેક અવતારી પુરુષ ગણાવતા હતા, હવે પાછા એ માનવ દેહે અવતરી ગયા છે એવું પાછા કહે છે, કારણ કે RSS ના સરસંઘ ચાલક ડોક્ટર મોહન ભાગવતે તો એમને ત્રણ ત્રણ બૌદ્ધિકમાં અદેવતા થવા નીકળ્યા છે એવા સંકેતો આપ્યા હતા અને એમની ટીકા કરી હતી. પણ હવે ભાઈને જ્ઞાન લાદ્યું છે કે 240માં સમેટાઈ ગયા છીએ લોકસભાની ચૂંટણીમાં, એટલે આપણી જે લોકપ્રિયતા છે એ તો આપણે પેલી અમેરિકી કંપની એની પાસે દર 3 મહિને છે ને લોકપ્રિયતામાં દુનિયાભરમાં નરેન્દ્ર મોદી સૌથી આગળ છે, એનું ભોપાળું તો ખુલ્લું પડી ગયું છે. અને એ ધંધાદારી કંપનીઓ જે અમેરિકી કંપનીઓ જે સર્વે કરે છે એ કઈ રીતે સર્વે કરે છે એની વિગતો આપણે અગાઉના એપિસોડમાં આપણે રજૂ કરેલી જ છે, એટલે હું એનો પુનરોચ્ચાર કરતો નથી. પરંતુ ભાઈ શ્રી આપણા કચ્છ જેવા જેટલા ખોબલા જેવડા દેશ સાયપ્રસ પહોંચી ગયા છે અને સાયપ્રસમાં એમને વિમાન મથકે લેવા માટે ત્યાંના જે પ્રેસિડેન્ટ છે નિકોસ ક્રિસ્ટોડોલેસ એ પધાર્યા એમને લેવા માટે. અને સાયપ્રસ કેમ ગયા છે ભાઈ શ્રી એ તમને ખ્યાલ હશે કે તુર્કી એ પાકિસ્તાનની સાથે ઓપરેશન સિંદૂર વખતે પણ, આમ તો ભારત સાથે તો કોઈ દેશ રહ્યો નહીં, ભારતના સમર્થનમાં કોઈ દેશ નહોતો. તમે જાણો છો એંગોલાના પ્રાઇમ મિનિસ્ટર દિલ્હીમાં હતા એટલા માટે એમણે છે ને નિવેદન કરવું પડેલું. બાકી કોઈ દેશ, ન અમેરિકા, ન ચીન, ન યુકે, ન જર્મની, ન ફ્રાન્સ, ન કેનેડા, એણે ભારતની તરફેણ કરી હતી. ઉલટાનું પાકિસ્તાનને પેકેજ આપવામાં IMF ની અંદર ભારતના વિરોધને દરકિનાર કરીને આ બધા દેશોએ પાકિસ્તાનને બહુ મોટું પેકેજ આપ્યું. અમેરિકાએ તો વિશેષ પેકેજ આપ્યું, ચીને પણ વિશેષ પેકેજ આપ્યું. અને તમને ખ્યાલ છે કે ઓપરેશન સિંદૂરમાં ચીને તો એમને લશ્કરી સામગ્રી પહોંચાડી. એ બતાવે છે કે ભારતની વિદેશ નીતિ, નરેન્દ્ર મોદીની વિદેશ નીતિ એ ભલે ભક્તોને છે ને અંધાપો આવ્યો હોય, પરંતુ એ સંપૂર્ણપણે નિષ્ફળ ગઈ છે કે આજુબાજુના બધા જ દેશો એ પણ ચીનના ખોળામાં છે ને ભારતને પડખે કોઈ નથી ઊભું રહેતું. એટલા માટે એમણે છે ને બધા અલગ અલગ દેશોમાં બહુપક્ષી ડેલિગેશનો મોકલવા પડ્યા. પણ એ બહુપક્ષી ડેલિગેશનો એ ત્યાં શું શું કાઢીને આવ્યા એ તમે જાણો છો. ટ્રમ્પ કોઈ તક ચૂકતા નથી કે નરેન્દ્ર મોદીનું અપમાન કરવું. અને નરેન્દ્ર મોદીને પણ ફડકો છે કે કેનેડાની અંદર G7માં જો એ ટ્રમ્પ સાથે એમનો આમનો સામનો થઈ જશે અને ટ્રમ્પ એમને સુણાવશે તો એમની શું વલે થશે એનો ફડકો તો એમને હશે. પરંતુ નરેન્દ્રભાઈ તો સ્વાવલંબી છે પોતાનો પ્રચાર કરવામાં. અને આજે એમણે જે જતા પહેલા જે નિવેદનો કર્યા છે એ કહે છે કે trade, investment, security અને ટેકનોલોજી, આ ચાર શબ્દો એમને આવડી ગયા હશે અથવા તો એમના પ્રવક્તાએ કંઈ એમને પઢાવી લીધા હશે. આમ તો અંગ્રેજી એમને બહુ ફાવતું નથી અને હિન્દીમાં એ બોલે તો એનો કોઈ અર્થ નથી ત્યાં, પણ છતાં એ અંગ્રેજીમાં બોલવાની કોશિશ કરે છે. અંગ્રેજી શીખવાની પણ એમને કોશિશ કરેલી ચીફ મિનિસ્ટર હતા ત્યારે ટ્યુટર રાખીને. પરંતુ આ ચાર શબ્દો એ કેનેડામાં પણ સંબંધો સુધારવામાં એક કહે છે કે આપણને ઉપયોગી થશે. સાયપ્રસમાં પણ, સાયપ્રસ ખોબલા જેવડું છે ને એમાંથી અડધું સાયપ્રસ તો છે ને તુર્કીએ ગપચાવેલું છે. હવે તુર્કી પાકિસ્તાનની સાથે છે એટલે ભાઈ શ્રી સાયપ્રસ ગયા છે. હવે સાયપ્રસની શું હેસિયત છે? પહેલી વાત તો એ છે, કચ્છની તો હેસિયત છે, કચ્છીઓની તો હેસિયત છે, પણ સાયપ્રસની શું હેસિયત છે એ તમે જાણો છો. ભાઈ શ્રી 5 દિવસના વિદેશ પ્રવાસે નીકળી પડ્યા છે. કરોડો રૂપિયા, અબજો રૂપિયાનો ખર્ચ ભારતના કરદાતાઓની કેડે પડવાનો છે અને એ ખર્ચ એ આ ફકીર પ્રાઇમ મિનિસ્ટર એ છે ને બેફામપણે ઉડાવી રહ્યા છે. એરપોર્ટ ઉપર આ વખતે તો મને ત્યાં લાગ્યું નહીં કે સાયપ્રસમાં મોદી મોદીના નારા લાગ્યા. કદાચ નારાના પછી પાછળથી કદાચ ઉપજાવી કાઢેલા કદાચ વિડીયો આપણને જોવા મળશે, પણ મને એવું દેખાયું નહીં શરૂઆતમાં. હા, પ્રેસિડેન્ટે એમને આવકાર્યા, પણ હવે સાયપ્રસ અડધું તો તુર્કીએ કબજે કરી લીધું છે. તુર્કી એમના ઉપર હુમલા કર્યા કરે છે અને ભાઈ શ્રી દુશ્મનનો દુશ્મન દુશ્મન મિત્ર, દુશ્મનનો દુશ્મન મિત્ર, એવી રીતે સાયપ્રસ પહોંચ્યા છે. પણ હજુ હમણાં સુધી તો 6-6 વખત એ તુર્કીના પ્રેસિડેન્ટને મળ્યા હતા અને અદાણીનો ધંધો પણ તુર્કી સાથે ચાલતો હતો. હવે છે ને તુર્કી સાથેના સંબંધો અદાણીએ પણ તોડ્યા છે, પણ ચીન સાથેના સંબંધોનું શું? પ્રશ્નો તો ઉઠવાના છે. નરેન્દ્ર મોદી અદાણીનો બચાવ કરી શકતા નથી એ બધા જાણે છે. હવે ભાઈ શ્રી સાયપ્રસ ત્યાં શું કરશે, શું સંબંધો સુધારશે ખબર નથી, પણ 15મીએ સાયપ્રસ એટલે કે આજે એ સાયપ્રસમાં છે. આવતીકાલે આજે પાછું G7ની બેઠક છે. ટ્રમ્પભાઈ કેવા અટકચાળા કરશે ખબર નથી. અમે થંબનેલમાં જે તસવીર મૂકી છે એ 2018માં કેનેડામાં જસ્ટિન ટ્રુડો જ્યારે પ્રાઇમ મિનિસ્ટર હતા ત્યારે જે G7ની બેઠક મળી હતી એની અંદર ટ્રમ્પભાઈ બેઠા છે અને બાકીના એન્જેલા માર્કેલ ને બધા જ લીડરો G7ના મેમ્બર્સ એ ઊભા છે. ટ્રમ્પભાઈમાં એટલો વિવેક પણ નથી કે એણે પણ ઊભા રહેવું જોઈએ. આમે મૂળે તો અવિવેકી માણસ છે અને એ બેઠકની તસવીર એટલા માટે સૂચક રીતે અમે થંબનેલમાં મૂકી છે કે એ વખતે ટ્રમ્પભાઈ અડધેથી બેઠકમાંથી નીકળી ગયા હતા અને પ્લેનમાં, એમના પ્લેનમાં બેઠા ત્યારે એ વખતે એ પ્રેસિડેન્ટ હતા, એમની પહેલી ટર્મ હતી, પણ ચસકેલ દિમાગ તો અત્યારે જેવું જ હતું. અત્યારે તો વધારે આક્રમક થયા છે, કારણ કે એ કેનેડાને 51મો પોતાનો પ્રાંત, અમેરિકાનો પ્રાંત બનાવવા માગે છે, પણ એ છે ને કઈ કાર્ની, પ્રાઇમ મિનિસ્ટર કાર્ની ગાંજા જાય એમ નથી. કાર્નીએ તો હજુ ગઈકાલે જ નિવેદન કર્યું કે હવે છે ને ટ્રમ્પભાઈને દુનિયાની જમાદારી કરવા માટે હવે આપણે છે ને તૈયાર નથી. એટલે કે ટ્રમ્પભાઈને પણ ભાન કરાવવાના છે G7ની અંદર, એ સ્પષ્ટ છે. એટલે ટ્રમ્પભાઈ વધારે ફૂંગરશે અને ફૂંગરશે ત્યારે એ G7માં 2018માં જે રીતે નિવેદનો કર્યા હતા એના કરતા ભૂંડા નિવેદનો કરશે. એમણે પ્લેનમાં બેઠા જ 2018માં જ્યારે પાછા જતા હતા, અડધી G7 શિખર પરિષદમાંથી એ નીકળી ગયા અને એમણે છે ને ટ્વિટર ઉપર લખ્યું કે આ જસ્ટિન ટ્રુડો તો ખરાબ માણસ છે, તેના પ્રાઇમ મિનિસ્ટર વિશે એમણે બેફામ લખ્યું. વળી એમણે શિખર પરિષદમાં એમ કે જે એમણે સહીઓ તો કરી જ નહોતી, કોઈ બાબતમાં સંમતિ સૂચક સહીઓ કરી નહોતી, અને ઉપરથી એમણે કહ્યું કે મેં મૌખિક જે સંમતિઓ આપી હોય એ સંમતિઓ પણ રદ બાતલ ગણવી. ટ્રમ્પભાઈ તો આવું દિમાગ એનું છે ને ગમે ત્યારે ફટકે છે, અને આ વખતે G7ની પરિષદમાં એ નરેન્દ્ર મોદીને જોઈને કેવું ફટકશે અથવા બીજા જે G7ના મેમ્બર છે એમને પણ એ કેવી રીતે ફટકારશે એ ખબર નથી. પરંતુ પ્રાઇમ મિનિસ્ટર કાર્નીએ તો બહુ સ્પષ્ટપણે કહ્યું છે કે આ વખતે એમને છે ને દુનિયાની ફોજદારી કરવા દેવાના નથી, કારણ કે એ કેનેડાને ગપચાવવા માંગે છે, અમેરિકા સાથે જોડી દેવા માંગે છે, પણ એ તો થવાનું નથી અને કેનેડાની પ્રજા એ કાર્નીની સાથે છે. બીજી બહુ જ મહત્વની જે વાત કહી શકાય એ છે કેનેડાની અંદર નાગરિકોના અધિકારોની કેટલી મોકળાશ છે એ તમને કહું કે ત્યાંની સરકારે ત્રણ, જ્યાં જે શિખર પરિષદ જ્યાં યોજાઈ રહી છે એની આજુબાજુમાં ત્રણ એવી જગ્યાઓને ડેઝગ્નેટેડ પ્રોટેસ્ટ ઝોન તરીકે જાહેર કરી છે અને એમ કહ્યું છે, ત્યાંના પોલીસ તંત્રે કહ્યું છે કે નાગરિકોને પ્રોટેસ્ટ કરવાનો અધિકાર છે. અને ત્યાં એક જગ્યા કલગટીની જે જગ્યા છે ત્યાં એ તો શિખર પરિષદ જ્યાં યોજાઈ રહી છે એની બહુ નજીક છે, અને ખાલિસ્તાનવાદી શીખો એ વાનકુવરમાં, ઓટાવામાં તો એમણે વિરોધ પ્રદર્શન કર્યા છે અને એ માત્ર નરેન્દ્ર મોદીનું એ વિરોધ પ્રદર્શન નથી કરતા, ટ્રમ્પભાઈનું પણ વિરોધ પ્રદર્શન કરે છે. અને ઇઝરાયલ એણે ઈરાન ઉપર જે રીતે હુમલો કર્યો અથવા ગાઝાની સાથે જે રીતે વ્યવહાર કરે છે, જે રીતે ગપચાવવાની કોશિશ કરે છે ને અમેરિકાના પ્રેસિડેન્ટ એમના જમાઈ રાજને ગાઝા છે ને સોંપી દેવાની જે આખી ઝુંબેશ ચાલી રહી છે એ બાબત પણ ત્યાં આગળ વિરોધ પ્રદર્શન થઈ રહ્યા છે. વિશેષતઃ ખાલિસ્તાની જે લોકો છે, એમના સંગઠનો છે, શીખોના સંગઠનો છે, એ હરદીપસિંહ નિજ્જર એ જે ખાલિસ્તાનવાદી ગણાતા હતા એમની જે હત્યા 2023માં થઈ એમાં ભારત સંડોવાયેલું છે એવું જસ્ટિન ટ્રુડોએ કહ્યું હતું. એના વિશે ખટલો પણ ચાલી રહ્યો છે, કાનૂની કાર્યવાહી ચાલી રહી છે અને નરેન્દ્ર મોદીને આ વખતે 1 to 1 કારની એમને આ બાબતમાં સહયોગ કરવા માટે સમજાવવાના છે. ભારતે તો હાથ ઊંચા કરી દીધા છે કે અમારો આમાં કોઈ રોલ નથી, પરંતુ કેનેડાની સરકાર માને છે કે ભારતના ઈશારે જ નિજ્જરની હત્યા થઈ છે. અને અમેરિકામાં પણ ખાલિસ્તાનવાદી જે પન્નુ છે એમની હત્યાનો પ્રયાસ અથવા તો એમણે જે અહીંયા પણ મોદીનો વિરોધ કરવાની, મોદીને વિશે તો બહુ જ ખરાબ ત્યાં આગળ છે ને બેનરો ને પોસ્ટરો લાગ્યા છે, "Modi is the murderer", આવા બધા પોસ્ટરો લાગ્યા છે, જેનો ખરેખર તો આપણે વિરોધ કરીએ છીએ. અને તમને ખ્યાલ છે કે ત્યાંના કેટલાક હિન્દુ સંગઠનોએ એ આવા પ્રકારના ખાલિસ્તાનવાદીઓના જે વિરોધ પ્રદર્શનો છે એનો વિરોધ કર્યો છે, પરંતુ એ લોકો ત્યાં નરેન્દ્ર મોદીના સમર્થનમાં કેટલા આવશે એ એક મોટો પ્રશ્ન છે, કારણ કે નરેન્દ્ર મોદીની વિરુદ્ધમાં આખો એક માહોલ છે. અને નરેન્દ્ર મોદી 5-5 દિવસ સુધીની વિદેશ યાત્રા કરવાના છે. મેં કહ્યું એમ કે 15મીએ સાયપ્રસમાં, 16મીએ G7ની બેઠકમાં કેનેડામાં, એટલે કે મુખ્ય બેઠકમાં તો એમને ભાગ લેવા દેવાનો નથી, પરંતુ G7ના નેતાઓ અને G7ના આમંત્રિત સભ્યો, એટલે પરિષદ માટે આમંત્રિત સભ્યો, એમની સાથેની પ્રશ્નોત્તરી જે થાય એમાં એમને સહભાગી થવા માટે મળવાનું છે. અને પાછા ભાઈશ્રી 17મીએ ક્રોએશિયા એ જવાના છે અને ક્રોએશિયામાં છેલ્લા 2 દાયકાથી કોઈ ભારતીય પ્રાઇમ મિનિસ્ટર ગયો નથી એવો રિપોર્ટ પાછો નરેન્દ્ર મોદીએ પ્રગટ કરાવ્યો છે. એટલે કે નરેન્દ્ર મોદી પહેલી વાર જઈ રહ્યા છે 2 દાયકામાં. એને છે ને નંબર 1 નું છે ને ઓબ્સેશન છે, હું પહેલી વાર કરું છું. મને લાગે છે કે ભારતની અંદર તમને ખ્યાલ હશે કે પેલા એક નટી, બોલિવૂડના નટી કંગના રનૌત, જેમને નરેન્દ્ર મોદીએ તો પાછી લોકસભાની ટિકિટ આપીને જીતાડ્યા અને લોકસભામાં એમને લઈ ગયા છે, એ નટી એમ કે છે કે સાચી આઝાદી એ તો છે ને 2014માં આવી. અને એવું જ કાંઈક દેવેન્દ્ર ફડણવીસ જે મુખ્યમંત્રી છે એમના પાછા નટી, આમ તો છે તો બેન્કર, પણ મુસ્લિમ અભિનેતા સાથે એ છે ને કાર્યક્રમો પણ કરે છે, અભિનય પણ કરે છે. એટલે એમને હું એમને નટી કહું છું, એ પણ છે ને એવું માને છે કે 2014માં આઝાદી આવી, સાચી આઝાદી. મને લાગે છે કે નરેન્દ્ર મોદીને ખુશ કરવા માટે ભારતીય નેતાઓ જે રીતે, એમની પાર્ટીના નેતાઓ અને અંધભક્તો જે રીતે કામ કરી રહ્યા છે એ ભારતીય લોકશાહીને ખરા અર્થમાં તો લૂણો લાગે એવી સ્થિતિ થઈ છે. અને ખરેખર તો એ ત્યાં ભારતનું નાક કપાવવા માટે ગયા હોય એવું વધારે લાગે છે. આ તબક્કે મારે એક બીજો ઉલ્લેખ પણ કરવો છે અને જેની હકીકતો એ નવી પેઢીને અને કદાચ અત્યારે ચર્ચામાં પણ નથી, નવી પેઢી જાણતી નથી અને અત્યારે મહદઅંશે ચર્ચામાં નથી. તમને નવાઈ લાગશે કે સ્વઘોષિત ખાલિસ્તાન એના સ્વઘોષિત પ્રેસિડેન્ટ થયેલા ડોક્ટર જગજીતસિંહ ચૌહાણ લંડનમાં રહીને એમણે ખાલિસ્તાનનો મેપ, એટલે કે પંજાબનો ભાગ ખાલિસ્તાન તરીકે જાહેર કરેલો, એનો નકશો જાહેર કરેલો, એની કરન્સી જાહેર કરેલી, એનો રાષ્ટ્રધ્વજ જાહેર કરેલો, એનો પાસપોર્ટ જાહેર કરેલો. એ જગજીતસિંહ ચૌહાણ ખાલિસ્તાનના પ્રણેતા, એમને છે ને જો કોઈએ ક્ષમા દાન કર્યું હોય તો એ પ્રાઇમ મિનિસ્ટર અટલ બિહારી વાજપેયીએ. એટલે ભારતીય જનતા પાર્ટી એ ખાલિસ્તાનવાદી ચળવળને હંમેશા સહયોગ કરતી હોય એ બાબતના સંકેતો મળે છે. એ તમે છે ને એ તમે જો એનો અભ્યાસ કરશો તો તમને સમજાઈ જશે. કારણ કે અકાલી અને જનસંઘ, અકાલી અને ભારતીય જનતા પાર્ટી, ભારતીય જનતા પાર્ટી એટલે જનસંઘનો નવો અવતાર, એ છે ને હંમેશા રાજકીય સંવનન એમનું ચાલતું રહ્યું છે. પંજાબની અંદર સરકારો પણ સાથે ચલાવતા રહ્યા છે. નરેન્દ્ર મોદીની સરકારમાં પણ હજુ હમણાં સુધી પ્રકાશસિંહ બાદલના પુત્રવધુ એ મિનિસ્ટર હતા. હમણાં હમણાં સંબંધો બગડેલા છે, પરંતુ એ સંબંધો પાછા સુધારવાની કોશિશ પણ થઈ રહી છે. એટલે અકાલી જ્યારે સત્તામાં હોય ત્યારે ત્યાં આગળ ભારતીય જનતા પાર્ટીના મિનિસ્ટરો પણ સાથે હોય. અને તમને નવાઈ લાગશે કે ભિંડરાવાલે જે ખાલિસ્તાનવાદી જે માણસ, જે આંદોલન એના પ્રણેતા કહી શકાય, એ સુવર્ણ મંદિરને કબજે કર્યો ત્યારે શ્રીમતી ઇન્દિરા ગાંધીએ ભારતીય લશ્કરને મોકલીને સુવર્ણ મંદિરને એમને ખાલી કરાવ્યું હતું અને એમની હત્યા થઈ હતી. એ ભિંડરાવાલે, ખાલિસ્તાની ટેરરિસ્ટ, એને છે ને પ્રકાશસિંહ બાદલની સરકાર, એમાં છે ને ભારતીય જનતા પાર્ટી સામેલ હતી, એ સરકાર એ એમને સંતનો દરજ્જો આપે છે, શહીદનો દરજ્જો આપે છે. અને અત્યારે કેનેડાની અંદર મોદીનો વિરોધ જે ચાલી રહ્યો છે, અમિત શાહનો વિરોધ ચાલી રહ્યો છે, જયશંકરનો વિરોધ ચાલી રહ્યો છે, એમાં પણ શ્રીમતી ઇન્દિરા ગાંધીની શહીદી જે થઈ, એમને શહીદ કરનાર જે બે ખાલિસ્તાનવાદી શીખ સિક્યોરિટી ઓફિસર્સ હતા, શ્રીમતી ગાંધીને એનો અંદેશો મળ્યો હતો, એમને સિક્રેટ રિપોર્ટ પણ મળ્યા હતા કે આમને હટાવી દો, પણ શ્રીમતી ગાંધીએ કહ્યું હતું કે હું પ્રાઇમ મિનિસ્ટર તરીકે બે શીખ અધિકારીઓને હટાવી દઉં તો આખા સમાજની અંદર ખોટો મેસેજ જશે. પરંતુ એ જે સિક્રેટ મેસેજીસ, ઇન્ટેલિજન્સના રિપોર્ટ હતા એ સાચા ઠર્યા હતા અને એ બે શીખ અધિકારીઓએ શ્રીમતી ગાંધીની હત્યા કરી હતી એ આપણે જાણીએ છીએ. અને કેનેડાના એ ખાલિસ્તાનવાદી જે શીખો છે એ લોકો આ બંનેને શહીદ ગણાવીને એમની તસવીરો પણ ફેરવે છે, એ તમે જોઈ હશે. અને મને લાગે છે કે જ્યારે આ વખતે પ્રાઇમ મિનિસ્ટર શાને માટે ત્યાં ગયા છે, એ પાછા એમ પણ નિવેદન કરે છે કે ઓપરેશન સિંદૂર પછી અથવા ઓપરેશન સિંદૂર દરમિયાન જે ટેરરિઝમ ફેલાવે છે એનો વિરોધ આ દેશોએ દર્શાવ્યો છે, એટલા માટે એમનો આભાર માનવા માટે હું જાઉં છું. મને નથી લાગતું કે કેનેડાએ એ વખતે કોઈ નિવેદન કર્યું હોય, મને નથી લાગતું કે સાયપ્રસે કોઈ નિવેદન કર્યું હોય, મને નથી લાગતું કે ક્રોએશિયાએ કોઈ નિવેદન કર્યું હોય. અને સાયપ્રસ અને ક્રોએશિયા જેવા બટુક દેશો એ નિવેદન કરે કે ન કરે એની છે ને કોઈ હેસિયત નથી. અને કેનેડા એ છે ને અત્યારે નરેન્દ્ર મોદીનો વિરોધ જે લોકો ત્યાં કરી રહ્યા છે એ ખાલિસ્તાનવાદીઓ છે અને એ આખું ખાલિસ્તાનનું ભૂત છે ને એ અત્યારે સળવળી રહ્યું છે, ત્યારે ત્યાંની સરકાર એમના ઉપર કોઈ પ્રતિબંધ લાદતી નથી. ઉપરથી નરેન્દ્ર મોદી આરોપીની ભૂમિકામાં છે અને નરેન્દ્ર મોદીને એ લોકો નિઝરની હત્યા સાથે સાંકળે છે અને વિરોધ કરે છે, ત્યારે ત્યાંની સરકાર એ કહે છે કે એ તો નાગરિકોનો અધિકાર છે. મને લાગે છે કે એક ભારતીય તરીકે હું ત્યાંની સરકારની આ ભૂમિકાનો વિરોધ કરું છું, પરંતુ નાગરિકોને વિરોધ કરવાનો અધિકાર છે એ લોકશાહી પરંપરાને પણ આપણે માનવી પડે. આજે આટલી વાત, ફરી મળીશું નવા એપિસોડમાં નવા વિષય સાથે. તમને જો આ એપિસોડ ગમ્યો હોય તો સૌથી વધુ શેર કરશો, લાઈક કરશો, કમેન્ટ કરશો અને આપણી YouTube channel doctor Hari Desai Satyam Evam Tathyam એ સબસ્ક્રાઇબ કરવા માટે મિત્રોને જરૂર જણાવશો. નમસ્કાર.